નમસ્કાર મિત્રો, જનસાહસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કાલોલ તાલુકાના વેજલપુર ગામે ચૂંટણીને અનુલક્ષીને આવનાર લોકસભાની ચૂંટણીને લઈને મદદનીશ ચૂંટણી અધિકારીના અધ્યક્ષ સ્થાને ગામજનો સાથે બેઠક યોજાઈ. સામાન્ય લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી આગામી સાત મેના રોજ સમગ્ર ગુજરાતમાં યોજાનાર હોય ત્યારે પંચમહાલ સાંસદ લોકસભા મત વિસ્તારમાં આવેલ કાલોલ વિધાનસભા મત વિસ્તારના વેજલપુર ગામે મદદનીશ ચૂંટણી અધિકારીના અધ્યક્ષ સ્થાને ગ્રામજનો સાથે બેઠક યોજીને ચૂંટણીને લઈને સૂચનો અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે વેજલપુર ગામમાં વસ્તી વધારે હોય અને મતદાન પણ વધારે હોય, બૂથો પણ નજીક નજીક આવેલ હોય, જેથી લોકો સંપૂર્ણ શાંતિ અને સહકારથી મતદાન કરે અને વેજલપુર ગામના પુરુષો અને મહિલાઓ એકસો ટકા મતદાન કરી સામાન્ય લોકસભાની ચૂંટણીમાં પૂરેપૂરું મતદાન નોંધાવે તેમ જણાવ્યું હતું. ત્યારે કાલોલ તાલુકા પંચાયતના સદસ્ય સલીમભાઈ કઠિયા દ્વારા નવા બૂથ મથકો લઈને રજૂઆત કરી હતી અને નજીકમાં આવેલ શાળામાં નવા બૂથો ફાળવવામાં આવે તેવી રજૂઆત કરી અને પૂર્વ દિશામાંથી આવતા લોકો માંથી સિનિયર સિટીઝન, મહિલાઓ, વિકલાંગોને હાલ દૂર સુધી ચાલીને મતદાન કરવા માટે આવવું પડતું હોય છે, જેથી તેમની નજીકમાં આવેલ ઉર્દુ શાળા તેમજ લઘુમતી શાળા તેમજ જિંજરી વસાહતમાં રહેતા લોકોને પણ ત્યાં નજીકમાં આવેલ શાળામાં બૂથની ફાળવણી કરવામાં આવે તેવી માંગ કરી હતી. ત્યારે તેમની આ રજૂઆત ધ્યાને લઈને મદદનીશ ચૂંટણી અધિકારી દ્વારા જણાવ્યું હતું, આ વખતે તો બૂથોનું પૂર્ણ ઘટન થઈ ચૂક્યું છે, પણ આ તેમની રજૂઆતને ધ્યાને લઈને આવતા એસએસઆર વખતે જ્યારે પણ પૂર્ણ ઘટન કરીશું ત્યારે આ રજૂઆત ધ્યાને લઈને નવા બૂથને લઈને તેની દરેક વ્યક્તિના ઘરથી બૂથ સુધીના અંતરથી માંડીને તમામ પેરામીટર પરિબળોને ધ્યાને લઈને વિચારણા કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. ત્યારે વધુમાં ચૂંટણી તંત્ર દ્વારા ચૂંટણી સંબંધિત ખાસ અપીલ કરવામાં આવી હતી કે આ લોકશાહીના પર્વને સંપૂર્ણ શાંતિ અને સહકારથી તેમજ એકસો ટકા મતદાન કરીને ઉજવણી કરવામાં આવે તેવી મદદનીશ ચૂંટણી અધિકારીએ ગ્રામજનો અપીલ કરી હતી. આ બેઠકમાં ઉપસ્થિત કાલોલ મામલતદાર, કાલોલ તાલુકા વિકાસ અધિકારી, વેજલપુર પોલીસ સ્ટેશનના પી એસ આઈ તેમજ કાલોલ તાલુકા પંચાયત સભ્ય તેમજ વેજલપુર ગ્રામ પંચાયતના સરપંચ તેમજ તલાટી હાજર રહ્યા હતા.
અને માનનીય કલેક્ટર સાહેબ પણ જ્યારે વિઝિટની અંદર આવ્યા વેજલપુરની અંદર, ત્યારે એમણે જાણ્યું કે જુદા જુદા સમુદાયો પ્રવાસ કરે, એમની મત વખતે તો શાંતિથી જ ચાલુ છે. રામનવમી પણ આવી રહી છે.
રિપોર્ટર સપના રાઠોડ, ગોધરા, પંચમહાલ.
અગાઉ આખે આખા ચૂંટણીના વાતાવરણની અંદર
આજ રોજ જે મિટિંગ યોજી, કયા કારણસર યોજવામાં આવી હતી?
સામાન્ય લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ જે સાત મેના દિવસે ગુજરાત, સમગ્ર ગુજરાતની અંદર મતદાન થવાનું છે, તો એ બાબતે કાલોલ વિધાનસભા મત વિસ્તાર કે જે આપણા પંચમહાલ લોકસભા સાંસદ મત વિસ્તારની અંદર લાગે છે એના વેજલપુરની અંદર ખાસ જેટલા પણ બૂથ આવેલા છે, એક તો વસ્તી વધારે હોવાના લીધે, આપણા મતદારો વધારે હોવાના લીધે થોડા નજીક નજીક બૂથ છે, એટલે આ એક થોડા અર્બન વિસ્તારની અંદર લોકો સંપૂર્ણ શાંતિ અને સહકાર સાથે શાંતિથી સારી રીતે મતદાન કરી શકે એ માટે કેટલાક સૂચનો આપવા સાથે એ લોકોનો પૂરેપૂરો સહકાર મળી રહે. અને ખાસ તો પુરુષોની સાપેક્ષે જ્યાં સ્ત્રીઓનું થોડું ઘણું એ ઓછું મતદાન થતું હોય તો અહીંયાના તમામે તમામ લોકો, પુરુષો, મહિલાઓ સો ટકા મતદાન કરી અને આ સામાન્ય ચૂંટણી જે લોકસભાની થઈ રહી છે એની અંદર પૂરેપૂરો વોટર ટર્નઆઉટ નોંધાવે એ માટે આ મિટિંગ કરવામાં આવી.
સાહેબ, આ મિટિંગમાં કયા કયા અધિકારીઓ હાજર રહ્યા હતા?
આ મિટિંગની અંદર મદદનીશ ચૂંટણી અધિકારી અને નાયબ કલેક્ટર સ્ટેમ્પ ડ્યુટી તરીકે હું ફાલ્ગુન પંચાલ, સાથે મામલતદાર કાલોલ, પીએસઆઈ વેજલપુર, તમામ અધિકારીઓએ તંત્ર તરીકે, ચૂંટણી તંત્ર તરીકે હાજર રહી અને લોકોને શાંતિથી અને સમગ્ર સહકારથી, સહકારના વાતાવરણની અંદર મતદાન કરવા માટે અપીલ કરી છે.
સર, આ જે મિટિંગ યોજાઈ એમાં ગ્રામજનો વતી કોઈ રજૂઆત મળી તમને?
મિટિંગની અંદર ગ્રામજનો વતી એકાદ બે ફળિયાની અંદર ક્યાંકથી કોઈક લોકોને આવવાની અંદર થોડું દૂર પડતું હોય એ બાબતની રજૂઆત કરી છે, પણ મતદાન મથકે આપણે તમામ વ્યવસ્થા એટલી સારી રીતે રાખવાના છીએ કે વ્યક્તિઓ અહીંયા આવ્યા પછી મતદાન મથકોએ આટલી ગરમીની અંદર પણ પાણી, તડકા, તમામ વ્યવસ્થા કે જેની અંદર એમને છાંયડો પણ મળી રહે, પાણીની વ્યવસ્થા પણ થઈ જાય, એ રીતે શાંતિથી મતદાન કરી શકે એનું પૂરતું ધ્યાન અમે રાખવાના છીએ. એટલે અન્ય કોઈ વિશેષ એવી રજૂઆત નથી.
સર, ગ્રામજનોએ બૂથ લેવલની રજૂઆત કરીએ તો એના અનુસારમાં કામ થશે કે પછી કેમ?
ચોક્કસ જ આજે તો આ વખતે તો જે લોકસભા ઇલેક્શન થઈ રહ્યું છે જેના બૂથનું પુનર્ગઠન થઈ ચૂક્યું છે, પણ એમની એકાદ બે રજૂઆતોને ધ્યાને લઈ અને આવતા એસએસઆર વખતે જ્યારે પણ આપણે પુનર્ગઠન કરીશું તેની અંદર દરેક વ્યક્તિના ઘર સુધી, ઘરથી બૂથ સુધીના અંતરથી માંડી તમામ પેરામીટર્સ, પરિબળોને ધ્યાને લઈ અને આ બાબતે વિચારણા કરી શકીશું.
સર, ચૂંટણી અનુસંધાને શું સંદેશો પાઠવવા માગો છો ગ્રામજનોને?
ચૂંટણી સંબંધી અમે ચૂંટણી તંત્ર તરીકે અને ઈસીઆઈ મારફતે પણ એ ખાસ બધાને અપીલ કરવા માગીએ છીએ કે લોકશાહીનો આ પર્વ છે મતદાનનો, એટલે સામાન્ય ચૂંટણી જે લોકસભાની બે હજાર ચોવીસની છે એમાં સંપૂર્ણ શાંતિથી, સહકારના વાતાવરણથી આપણે બધા ખૂબ જ ઉત્સાહથી ભાગ પણ લઈએ અને સો ટકા મતદાન કરીએ, બસ એટલી જ અપીલ કરીએ.
સર, આપનું નામ અને હોદ્દો?
હું મદદનીશ ચૂંટણી અધિકારી અને નાયબ કલેક્ટર સ્ટેમ્પ ડ્યુટી ફાલ્ગુન પંચાલ છું, જે પંચમહાલની જે આપણી કાલોલ વિધાનસભા મત વિસ્તાર છે એમાં મદદનીશ ચૂંટણી અધિકારી છું.